ભરૂચના ટંકારિયા સ્થિત બારીવાળા ક્રિકેટ ગ્રાઉન્ડ પર મુસ્લિમ ચેમ્પિયન ટ્રોફી ક્રિકેટ ટુર્નામેન્ટનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ક્રિકેટર રશીદ પટેલ તેમજ લુકમાન મેરીવાળા, સફવાન ઘોઘા, સલીમ વૈરાગી, ફિરદોશ ભજાના હસ્તે રિબિન કાપી ટુર્નામેન્ટ ખુલ્લી મૂકવામાં આવી હતી. આયોજિત કાર્યક્રમમાં સ્થાનિક રાજકીય અગ્રણીઓ મકબૂલ પટેલ, સઈદ બાપુજી તેમજ વાગરાના કોંગી અગ્રણી સુલેમાન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ક્રિકેટ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ મુસ્લિમ સમાજ એક મંચ પર આવે એ હેતુસર ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ટુર્નામેન્ટની પ્રથમ મેચ વાગરા અને ભરૂચની ટીમ વચ્ચે યોજાઈ હતી.
આજ રોજ અહીંયા બારીવાળા ક્રિકેટ ગ્રાઉન્ડ પર મુસ્લિમ ચેમ્પિયન્સ ટ્રોફીનું ઉદ્ઘાટન થયેલું છે. આ પ્રસંગે આપણા ટેસ્ટ માજી પ્લેયર રશીદભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે અમારા આમંત્રણ આપીને ઘણા બધા મહેમાનો ઉપસ્થિત ઉપસ્થિત રહ્યા હતા. એ બદલ હું બધાનો આભાર માનું છું. તમે જાણો છો કે ક્રિકેટ તો એક જેન્ટલમેન ગેમ છે. એ ઉદ્દેશથી અમે આ ટુર્નામેન્ટ ચાલુ કરેલી છે. આજે ઇન્શાલ્લાહ બહુ સારી રીતે ઉદ્ઘાટન થયું.